નમસ્કાર. આરટીઆઈ એક્ટ બે હજાર પાંચ એના વિશે વિગતવાર માહિતી મેળવી તો રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ, જેનાથી સામાન્ય નાગરિકને સરકારી ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ રિપોર્ટ હોય એ મેળવવાનો, કોઈ પણ માહિતી મેળવવાનો અધિકાર પ્રાપ્ત થયો. આ આરટીઆઈ એક્ટ અંતર્ગત તમે ઓનલાઈન પણ અરજી કરી શકો, ઓફલાઈન પણ અરજી કરી શકો, જેમાં તમારે વીસ રૂપિયાની ટિકિટ ચોંટાડવાની થાય, ઓનલાઈન તમારે વીસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું થાય. આરટીઆઈ ઓનલાઈન કરીને કેન્દ્ર સરકારની વેબસાઇટ છે, આરટીઆઈ ઓનલાઈન ગુજરાત કરીને રાજ્ય સરકારની વેબસાઇટ છે. પણ એક દુઃખદ બાબત છે કે રાજ્ય સરકારની વેબસાઇટમાં હજી રાજકોટ મહાનગરપાલિકા કે અમુક ઓથોરિટીની ઓનલાઈન આરટીઆઈ નથી થઈ શકતી, તે બહુ દુઃખદ છે. પણ આરટીઆઈ એક્ટમાં તમારે માહિતી મેળવવી હોય તો ઓનલાઈન ઓફલાઈન કરી શકો. ત્યારબાદ અમુક માહિતી છે જે ગોપનીય રાખવામાં આવે, દાખલા તરીકે સંરક્ષણની બાબતો હોય, દાખલા તરીકે એવી પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિની સુરક્ષાની બાબતો હોય, દાખલા તરીકે એસપીજી અથવા તો સીઆરપીસી ને લગતી જે ફોર્સ છે એ ફોર્સની અંગત માહિતી હોય, તો એ માહિતી તમને આરટીઆઈ એક્ટ અંતર્ગત ઉપલબ્ધ નથી. ખાસ કરીને તમે આરટીઆઈ કરો એટલે ત્રીસ દિવસની અંદર તમને જવાબ આપવા માટે જે તે ઓથોરિટી બંધાયેલી છે. જો ત્રીસ દિવસની અંદર એ જવાબ ના આપે તો એની ઉપલો ઉપલી ઓથોરિટીમાં, એટલે કે સક્ષમ અધિકારીને, કે જેને અપીલ અધિકારી કહેવામાં આવે છે, ત્યાં તમે ફરિયાદ કરી શકો. અને એ અપીલ અધિકારી દ્વારા પણ તમે તમારી જે માહિતી મેળવવા ઈચ્છો છો એ પૂર્ણ માહિતી ન મળે તો સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશન, આ રાજ્ય માહિતી આયોગમાં તમે ફરિયાદ કરી શકો છો. અને જો રાજ્ય માહિતી આયોગમાં પણ તમારા સમસ્યાનું નિરાકરણ ન થાય તો તમારે સીઆઈસી એટલે કે સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશનમાં તમે અપીલ દાખલ કરી શકો છો અને એ જે તે સક્ષમ અધિકારીને, સક્ષમ અપીલ અધિકારી કે જાહેર માહિતી અધિકારીને ડાયરેક્શન આપીને તમારે જે પણ માહિતી જોતી હોય, તમારી જે પણ રેકોર્ડની ખરી નકલ જોતી હોય, જે પણ જૂના રેકોર્ડો જોતા હોય એ તમે પ્રાપ્ત કરી શકો છો. આભાર.